નમસ્કાર, આપણું મેટ્રો સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ વાવ થરાદથી. તો વાવ–થરાદ જિલ્લાનો આજથી સત્તાવાર પ્રારંભ થઈ ગયો છે, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે થરાદ ખાતે કલેક્ટર કચેરીનું વિધિવત શુભારંભ કરવામાં આવ્યો. ત્યારે નવનિર્મિત જિલ્લામાં 8 તાલુકા, 2 નગરપાલિકા અને 416 ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. વર્ષોની માંગણી પૂર્ણ થતાં સરહદી વિસ્તારના નાગરિકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે ઢોલ નગારા અને બાઇક રેલી સાથે લોકોએ નવા જિલ્લાના આ અવસરને ભવ્ય રીતે ઉજવ્યો.
હંમેશા એક સપનું રહ્યું છે કે ગુડ ગવર્નર છેવાડાના માનવી સુધી સરસ વ્યવસ્થા થાય અને શહેરીથી સરહદ સુધી સારું ડેવલપમેન્ટ થાય, એ પ્રકારની વ્યવસ્થા હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે. એના ભાગરૂપે જ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ તરફ આગળ વધીને આજે ગુજરાતની અંદર એક જિલ્લો અને 17 તાલુકાનું આજે લોકોના હિત માટે, લોકોને નજીકતા પડે, સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં વાવ અને થરાદ એક જિલ્લો બન્યો છે, સાથે સાથે બે તાલુકા પણ અહીંયા આગળ પ્રાપ્ત થયા છે. આજે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે અને ગુજરાત સરકારે અમારા મુખ્યમંત્રી
જયંતિ બને છે. આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવ–થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી, વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું. આજે આ કાર્યક્રમની અંદર